ઝઘડીયા તાલુકાના રાજપારાડી સારસા માતાજીના મંદિર ખાતે દુષ્કર્મનો ભોગ બનેલી બાળકીના સ્વાસ્થ્ય અને લાંબા વિષ માટે ભજન કીર્તનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો ભરૂચ જિલ્લાના ઝઘડીયાની દુષ્કર્મની ચકચારી ઘટનાને લઈ સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી જવા પામી છે હાલ પીડિત બાળકી સારવાર હેઠળ હોસ્પિટલમાં છે જે તેની તબિયત નાજુક છે તેવું સૂત્રો પાસેથી જાણવા મળેલ છે દવા સાથે નામની શક્તિનો પણ પ્રયોગ કરવામાં આવ્યો છે દુષ્કર્મનો ભોગ બનેલ પીડિત બાળકી જલ્દી સ્વસ્થ થાય અને લાંબુ આયુષ્ય જીવે તે માટે ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક સારસા મંદિર ખાતે ધનરાજ વસાવા દ્વારા ભજન કીર્તનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપસ્થિત ભજનીકો તથા લોકો દ્વારા શ્રી રામ જયરામ છે જયરામના છાપ કર્યા હતા અને પીડિત દીકરી જલ્દીથી જલ્દી સારી થાય તે માટે માતાજીને પ્રાર્થના કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં સર્જન વસાવા રોહિત વસાવા ભજન મંડળીના સભ્યો તથા વડીલો ઉપસ્થિત રહ્યા હતા મારું નામ ધનરાજ વસાવા છે સર્જનભાઈ છે રોહિતને તો બધા ઓળખતા હશો હવે ખૂબ જ ટૂંક સમયમાં તમને લોકોને જાણ કરી અને આજે અહીં આપણે બધા એટલે ભજન અને કીર્તન કરવા અને પ્રાર્થના કરવા માટે એટલે અહીં આપણે ભેગા થયા છે કે કદાચ તમને ધ્યાનમાં હશે ઘણા દિવસથી ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે કે થોડા દિવસ પહેલાં ઝઘડિયામાં આપણે એક દુર્ઘટના ઘટતી કે જેની અંદર દર દસ વર્ષની બાળા ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું અને આજે વડોદરા હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે પોતાની લડાઈ લડી રહી છે તો મને થયું કે આપણે બીજું કંઈ નહીં ત્યાં એમને સરકાર તરફથી ને એવી રીતના જે પણ આપણે મેડિકલ સહાયતા આપવાની જરૂરી છે તે મળી રહી છે ઓપરેશન થયા છે ડોક્ટરો તેની તબિયતમાં સુધાર લાવવા માટે મહેનત કરી રહ્યા છે પણ તેની સાથે આપણે એક શક્તિમાં પણ માનીએ છે કે જો આપણે પ્રાર્થના અર્ચના કરીશું તો કદાચ એક બાળાને ભગવાન એક લાંબુ આયુષ્ય આપે અને એનું પરિવાર પણ જે આ બધી પરિસ્થિતિ કપરી પરિસ્થિતિમાંથી યાતનાઓમાંથી ગુજરી રહ્યું છે આપણે લો આપણે સૌ પણ એ પ્રાર્થના કરીએ માતાજીના સંદર્ભમાં અને આપણા થકી એ બાળાને કંઈ પણ ભગવાન એવા આશીર્વાદ આપે કે આ બધી પરિસ્થિતિમાંથી બહાર આવે અને લાંબુ આયુષ્ય જીવે તેવી પ્રાર્થના સાથે આપણે સૌ આજે અહીંયા ભેગા થયા છે અને આપ સૌ ટૂંક સમયમાં આવ્યા તેના માટે હું આભારી છું તો આપણે એ રીતના આપણો કાર્યક્રમ આગળ ચાલુ રાખીએ તો આપડે એ સંદર્ભમાં આજે અહીં ભેગા થયા